સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે પાંચ ઇન્દ્રિયોના વિષયો ન જીતાય તો આત્મા સાધી ન જ શકાય? ના, ક્યારેય નહીં એમ જ્ઞાની બોધે છે. પ્રમાદને લઈને જીવ મળેલું સ્વરૂપ પણ ભૂલી જાય છે એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. વિષય વિકાર સહિત જે રહ્યા મતિના યોગ, પરિણામની વિષમતા તેને યોગ અયોગ. જૈન અને જૈનેતર દરેક ધર્મમાં પાંચ ઇન્દ્રિયોને જીતવા માટે અનેક શિવપ્રશ્મી પુરુષોએ અને શાસ્ત્રકારોએ ઘણો ઘણો બોધ કર્યો છે. પરમ કૃપાળુદેવે મોક્ષમાળામાં શિક્ષાપાઠ અડસઠ જીતેન્દ્રિયતાનો પાઠ લખ્યો, તેમાં આ લંબાણપૂર્વક બોધ્યું છે. અંતિમ સંદેશમાં પણ આ જ પ્રકારનો બોધ આપ્યો છે કે વિષય વિકાર સહિત જેના યોગ રહ્યા છે તેના આ પરમાર્થિક યોગ સાંપડ્યા તે પણ અયોગમાં પરિવર્તિત થઈ જશે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધમાં સાર્વજનિક શ્રેયમાં દાખલાઓ આપી ઇન્દ્રિય જય થવા અર્થે બોધ કર્યો છે. એક એક ઇન્દ્રિયના વિષયે મોટા મોટા મુનીશ્વરો પડ્યા છે. જે તપ મોક્ષનું કારણ બને તે સંસાર પરિભ્રમણ માટે થઈ પડે છે. સ્પર્શ. સંભૂતિ મુનિને ચક્રવર્તીના સ્ત્રી રત્નની લટનો સ્પર્શ થયો. માથાના વાળનો રોમે રોમ ઝણઝણાટી વ્યાપી તપનું ફળ મળો એવો નિર્ધાર કર્યો. નિયાણું કરી આગામી ભવે બ્રહ્મદત્ત ચક્રવર્તી થઈ નરકે ગયા. હારે સ્ત્રી રત્નની લટ સ્પર્શી સંભૂતિ પાઈજો મોક્ષ માર્ગ ભૂલી નરકગામી ચક્રી થયા રેલો. અણિક મુનિની દ્રષ્ટિ પતિ વિરહમાં ઝૂરી રહેલ પરદેશ ગયેલ પતિની વાટ જોઈ રહેલ બાઈ પર પડી અને સ્નેહના તંતુએ સંસારમાં બંધાઈ ગયા. સ્થૂળીભદ્રના ગુરુભાઈ કોશારે ત્યાં ચાતુર્માસ કરવા ગયા. તેને જોઈને જ તેને પોતાની કરવા મથ્યા. તેની કિંમત ચૂકવવા ચોમાસામાં છેક નેપાળ જઈ તેને માટે રત્નકંબલ લઈ આવ્યા. કોશાએ તો રત્નકંબલથી પગ લૂછી ફેંકી દીધું. મુનિએ ચામડાના અને માંસના લોચા સારું ચારિત્ર ફેંકી દીધું. ચરમ શરીરી એવા ઇલાયચી કુમાર નટડીના રૂપમાં મોહી નટ થયા. ઉત્તમ કુળ, સંસ્કાર, આચાર વિચાર ભૂલી ગયા. મોકે કર્મ નઠારે નચાયો એવું થયું. હવે બ્રહ્મર્ષિ થવું છે. વિશ્વામિત્ર જેવા દસ હજાર વર્ષ તપ કરનાર રાજા રાજ ઋષિએ મેનકાને જોઈ અને તપસી ગયા લપસી. ફળ આવ્યું શકુંતલા. મૃગ જેવું ચપળ પ્રાણી સંગીતમાં ભાન ભૂલી મરણને શરણ થાય છે. એક વખત અગાસ આશ્રમમાં વીસ દોહરા ગવાતા હતા, ત્યારે કોઈ ભક્તે તંબુરાના તાર ખેંચવા માંડ્યા. પૂજ્ય પ્રભુશ્રીએ તેને રોકતા કહ્યું, તંબુરો બાજુએ, અહીં તો સાદું હોકે. એક દિવસ મોહનલાલજી મહારાજને વાંચનમાં આવતા વાર થઈ, મોડા આવ્યા. પૂજ્ય પ્રભુશ્રીએ કારણ પૂછતા તેઓએ જણાવ્યું કે બહેનો સારા રાગે અપૂર્વ અવસર ગાતી હતી, તે સાંભળવા ઊભો રહ્યો, તે મોડું થઈ ગયું.
પ્રભુશ્રીજી બોલ્યા, હવે આખા આખા દરમિયાન બહેનો ગાતી હોય તે સાંભળવું નહીં, સાંભળવા ઊભું રહેવું નહીં. સ્ત્રીનો રાગ સાંભળતા હતા કે અપૂર્વ અવસરની કડીનો વૈરાગ્ય સાંભળતા હતા? વિષયોમાં આસક્ત માખીસમ લીટમાં લબદાતો જીવ જેમ ભીની માટી ભીતમાં. ક્ષણિક પરાધીન સુખ વિષય ઈચ્છા ભર્યું, ભવે ભીતિનું સ્થાન વિષમતા વિષ નર્યું. મણિરત્નમાળાનો બીજો શ્લોક જે પરમ કૃપાળુદેવે અવધાનમાં પણ વાપરેલ તે પણ આ જ બોધ કરે છે કે બધો હિ કો યો વિષયાનુરાગી, કોવા વિમુક્ત યો વિષય વિરક્ત. બંધાયેલો કોણ? જે વિષયમાં આસક્ત છે તે. છૂટો કોણ? વિષયથી છૂટ્યો તે છૂટો. સ્વાદ. અષાઢ મુનિએ સિંહ કેસરિયા લાડવા માટે દીક્ષા છોડી નટડીઓનો સંગ કર્યો અને સંયમને તોડ્યો. પતંગિયો દીવાની જ્યોતમાં, હરણ વીણાના સંગીતમાં, હાથી હાથણી માટે સુગંધીને આધારે ખાડામાં અને માછલું કાંટા પર રાખેલ લોટની ગોળીમાં આકર્ષાય જીવતર ગુમાવે છે. રાત્રિ ગમિષ્યતિ ભવિષ્યતિ સુપ્રભાતમ ભાસ્વાન ઉદેશ્યતિ હસિષ્યતિ પંકજશ્રી ઇત્થમ ચિંતયતિ કોશગતે દ્વિરેફે હા હંત હંત નલિની ગજ ઉજ્જહાર. ભમરામાં લાકડું કોતરવાની શક્તિ છતાં તે કમળની સુગંધ, સ્પર્શ, રંગમાં લીન થઈ તેમાં કેદ થાય છે. સવારે સૂરજ ઉગશે, નીકળી જવાશે અને સવારે સૂર્યોદય પહેલાં હાથી આવે છે અને કમળના દાંડિયા સાથે હાથીના પેટમાં હોમાઈ જાય છે. ઇન્દ્રિય વિષયો ભોગવતી વખતે આત્મા જે તે ઇન્દ્રિયરૂપ થઈ જાય છે અને તેને અનંત કર્મોની વર્ગણા વળગે છે. જીવ કર્મના બોધથી અવરાઈ જાય છે, જ્ઞાન ધરબાઈ જાય છે. વિષયથી જેની ઇન્દ્રિયો આર્ત છે તેને શીતળ એવું આત્મસુખ, આત્મતત્વ ક્યાંથી પ્રતીતિમાં આવે? જ્યાં સુધી જીભ સ્વાદિષ્ટ ભોજન ચાહે છે, જ્યાં સુધી નાસિકા સુગંધી ચાહે છે, જ્યાં સુધી કાન વારાંગનાના ગાયન અને વાજિંત્ર ચાહે છે, જ્યાં સુધી આંખ વન ઉપવન જોવાનું લક્ષ્ય રાખે છે, જ્યાં સુધી ત્વચા સુગંધી લેપન ચાહે છે, ત્યાં સુધી તે મનુષ્ય નિરાગી, નિર્ગ્રંથ, નિષ્પરિગ્રહી, નિરારંભી અને બ્રહ્મચારી થઈ શકતો નથી. મોક્ષમાળા શિક્ષાપાઠ અડસઠ, જીતેન્દ્રિયતાનો પાઠ. વિષયાદિ ઈચ્છિત પદાર્થ ભોગવી તેથી નિવૃત્ત થવાની ઈચ્છા રાખવી અને તે ક્રમે પ્રવર્તવાથી આગળ પર તે વિષય મૂર્છા ઉત્પન્ન થવી ન સંભવે એમ થવું કઠણ છે. કેમ કે જ્ઞાન દશા વિના વિષયનું નિર્મૂળપણું થવું સંભવતું નથી. જો જ્ઞાન દશા ન હોય તો ઉત્સુક પરિણામ વિષય આરાધતા ઉત્પન્ન થયા વિના રહે નહીં અને તેથી વિષય પરાજિત થવાને બદલે વિશેષ વિશેષ વર્ધમાન થાય. જેને જ્ઞાન દશા છે તેવા પુરુષો વિષય આકાંક્ષાથી અથવા વિષયનો અનુભવ કરી તેથી વિરક્ત થવાની ઈચ્છાથી તેમાં પ્રવર્તતા નથી અને એમ જો પ્રવર્તવા જાય તો જ્ઞાનને પણ આવરણ આવવા યોગ્ય છે.
પરમ કૃપાળુદેવે આ અંગે લંબાણપૂર્વક વચનામૃત પાંચસો એકાણુંમાં બોધ્યું છે. જ્ઞાની પુરુષની ઉદયને યોગે થતી ભોગ પ્રવૃત્તિ છે, પણ તે પૂર્વ પશ્ચાત પશ્ચાતાપવાળી અને મંદમાં મંદ પરિણામ સંયુક્ત હોય છે. સામાન્ય મુમુક્ષુ જીવ વૈરાગ્યના ઉદ્ભવને અર્થે વિષય આરાધવા જતા તો ઘણું કરી બંધાવા સંભવ છે. કેમ કે જ્ઞાની પુરુષ પણ તે પ્રસંગોને માંડ માંડ જીતી શક્યા છે, તો જેની માત્ર વિચાર દશા છે એવા પુરુષનો ભાર નથી કે તે વિષયને એવા પ્રકારે જીતી શકે. ઉપદેશ છાયામાં પરમ કૃપાળુદેવ બોધે છે, સ્ત્રી એ હાડ માંસનું પૂતળું છે એમ સ્પષ્ટ જાણ્યું છે, તેથી વિચારવાનની વૃત્તિ ત્યાં ક્ષોભ પામતી નથી. તો પણ સાધુને એવી આજ્ઞા કરી છે કે હજારો દેવાંગનાથી ન ચડી શકે તેવા મુનિએ પણ નાક કાન છેદેલી એવી જે સો વર્ષની વૃદ્ધ સ્ત્રી તેની સમીપ પણ રહેવું નહીં, કારણ કે તે વૃત્તિને ક્ષોભ પમાડે જ એવું જ્ઞાનીએ જાણ્યું છે. સાધુને તેટલું જ્ઞાન નથી કે તેનાથી ન ચડી શકે એમ ધારી તેની સમીપ રહેવાની આજ્ઞા કરી નથી. એ વચન ઉપર જ્ઞાનીએ પોતે વિશેષ ભાર મૂક્યો છે. એટલા માટે જો વૃત્તિઓ પદાર્થોમાં ક્ષોભ પામે તો તરત જ ખેંચી લઈ તેવી બાહ્ય વૃત્તિઓ ક્ષય કરવી. ગીત અને ગાયન વિલાપતુલ્ય જાણો. વચનામૃત પાંચ અઠ્ઠાવનમો બોલ. શૃંગારી ભક્તિ સેવું નહીં, શૃંગારી ધર્મને વળગવું નહીં. વચન સપ્તશતી. પત્ર સુધામાં પત્રાંક ત્રણસો સત્તાવનમાં બ્રહ્મચારીજી બોધે છે કે દેહાદિ પદાર્થોને આધારે જે સુખ મળે છે તે માત્ર કલ્પનાવાળું, ક્ષણિક અને આખરે દુઃખનું કારણ થાય છે. પાંચ ઇન્દ્રિયો અને મન બાહ્ય પદાર્થોમાંથી સુખ દુઃખરૂપ માલ ખરીદવા પુણ્ય પાપરૂપ મૂલ્ય આપી જીવની પાસે વ્યર્થ વ્યાપાર કરાવે છે. મનુષ્ય ભવનો ઉત્તમ કાળ પર પદાર્થો અને તેની ઈચ્છાઓમાં, આશાઓમાં કે ફિકર ચિંતામાં વયો જાય છે અને જીવ આમને આમ અનંતકાળથી ઠગાયા કરે છે. પોતાનું શરીર કે બીજાના શરીર માત્ર હાડકા ચામડાવાળા, પાયખાના એટલે ઝાંઝરા જેવા જણાય. સત્પુરુષની વાણી કે સત્પુરુષની ભક્તિના શબ્દો સિવાય બીજો બધો કલબલાટ લાગે. લોકોની વાતો સાંભળવી ન ગમે. કુથલી કે નિંદા, અપમાન કે સ્તુતિ બધા ગંદવાડ જેવા તજવા યોગ્ય લાગે. ઘરેણાં પહેરી જમનારા કે વિષયોમાં આસક્ત માણસો પતંગિયા જેવા કે કાનશિયાળ, કાનખજૂરા, મિલીપેડ જેવા તુચ્છ લાગે, જોવા ન ગમે. લગ્નના ગીતો કાણ મોકાણ વખતે રડારોળ કરતા જણાય અને સુંદર પથારીઓને બિછાના કાદવ જેવા જણાય. ત્યાં ઉત્તમ તેલ, અત્તર, પરફ્યુમ આ ગંધાતા પરુ સમાન ભાસે. પોતાની બડાઈઓ કે સમૃદ્ધિ દેખાડનારા ભવાઈ કરનારા જેવા જણાય. આવો વૈરાગ પ્રગટ કરવા સત્સંગ જે પરમ કૃપાળુદેવે મોક્ષમાળા શિક્ષાપાઠ ચોવીસમાં બોધ્યો છે તે સત્સંગ શોધી તે સેવવા યોગ્ય છે. આ બધા જ મુદ્દાઓ સાધક મુમુક્ષુએ મંદિરમાં, તીર્થસ્થળમાં, આશ્રમ કે ગુરુકુળમાં સર્વાંશે લક્ષ્યમાં લેવા યોગ્ય છે. અને આ આત્મસાત થયા બાદ જ અધ્યાત્મની શરૂઆત થાય છે. અધ્યાત્મ આગળ ધપે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.